રામ રામ ને જય માતાજી બધાને. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો અત્યારમાં જો આજ આપણે આવતા રહ્યા છીએ, મારા કાકાના છોકરાએ નવું આજના મુહૂર્ત છે, તો શેનું કારખાનું બનાવ્યું છે, તો મુહૂર્ત છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લીધો. તો આપણે ત્યાં પહોંચી ગયા છે. જો જે જે સ્ટીલ, પીડિયા બારી, બાર આંખ લોખંડ, સિમેન્ટ મળશે વગેરે, મહેશભાઈ. તો આ કઈ જગ્યાએ આવ્યું છે? ચોટીલા રોડ, શિવરાજવાડીની સામે, સત્તાધાર પાર્કમાં આવેલું છે. તો બધા આવજો. તો અત્યારે આપણે અંદર જવી, બધું કઈ રીતે છે તો જોઈ. જો આ બધી સિમેન્ટ છે. અને પાછળ બધું જો આ લોખંડ છે, જે માગો એ લોખંડ અહીંયા મળી જશે. તો ચોટીલા રોડ, શિવરાજવાડીની સામે, બાખલવડની બાજુમાં. તો બધા આવી જાય બધું લોખંડ ને સિમેન્ટ ને કોઈ પણ વસ્તુ લેવી હોય, સેન્ટિંગનું તમામ સ્લેબ ભરવાની તમામ વસ્તુ મળી જશે. તો જો તમે માગો એ બધાય લોખંડ અહીંયા હાજરમાં હશે. તો અહીંયા આ રીતે બધું લોખંડ પીડ્યું છે. અને જો આ લોખંડ જોખવાનો કાંટો છે. તો બધા આવી જાયજો લોખંડ ને એવું બધું લેવા. સ્થળ છે સત્તાધાર પાર્ક, બાખલવડની બાજુમાં, બાખલવડ ને જસદણની વસાળે અને ચોટીલા રોડ, શિવરાજવાડીની સામે. તો બધાય આવી જાય લોખંડ ને એવું તમામ વસ્તુ લેવા. તો હમણાં તો જો બધા હજી તો કોઈ આવ્યા નથી, હજી તો અમે બે જણા સેવી, પણ ઘડીક કરીને બધા હમણાં આવશે અને પછી પેંડા ને એવું બધું ખાવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો અત્યારે જો ગાદલા ને એવું બધું આવી ગયું છે, ઈટું ઈટું ભરાઈને તો ગાદલા પથરાય છે. અને જો બધું ફૂલના હાર ને એવું બધું સ્વાગતની તૈયારી હાલે છે, કેમ કે ઓપનિંગ કરવાનું બધું શણગાર તો કરવો પડે. ને ગોર બાપા જો બધી વિધિ કરવાની તૈયારી કરે છે. જો અહીંયા પેંડાના બોક્સ મીંડ્યા છે આવવા, તો હમણાં આપણે પેંડા પણ ખાવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો. ચા પાણી પેંડાના બોક્સ ને બધું. તો ગણપતિ દાદાને પેંડા મૂકવાની ડીશ ભરાય છે અત્યારે. પેંડા કોને કોને ભાવે છે કોમેન્ટ કરીને કીજો. એમાં પાછા દૂધના પેંડા હોય એટલે કાંઈ ન ઘટે. તો સવાણું બધું છે.
તો ગોર બાપા વિધિ કરવાનું શરૂ કરી દીધું છે. તો મહેશભાઈ ની જો વિધિમાં બેઠા છે. મુન્નાભાઈ, મુન્ના મોબાઈલ જસદણ.
હરિ ઓમ સત્યનારાયણ હૃદય સ્વાહા સત્યનાભૂખા વિશ્વવેદઃ સત્યમ સાકલકલ્યાણમ શાંતિગ્રંથો ચોખા ચડાઈ અક્ષરમ સમર્પયામિ, પુષ્પમ સમર્પયામિ.
બસ એ જ સોટે હો. બાંધવાનું ન હોય કરે.
હજી એક સોટાડવું પડે.
એ કાગળ ઉખાડે એટલે સોટે જાય.
કાગળ ઉખાડે, સોટી જાય, બે બાજુ હોય.
પછી ચોખા
સોટી ગયું હો. આને શું કરવા રાખ્યા?
બહાર એક કાંટો પડ્યો એ સોટાડી.
ખોલ નાખો. હાથ રાખો.
બસ.
બીજું કોઈ આવે તમારે? હવે તમે છે ને ધીમે ધીમે દાદા દો એટલે બે હાથ ભાઈ હાથ રાખો, તાળી પાડો બધા ભાઈ.
બે હાથ હાથ રાખવાનો બસ. તાળી પાડો.
હવે ભાઈ અંદર.
ભેગી કરી વાલે. એ બોલ. ના ના, અહીંયા ઘડીક રહેવા દે. આપવું જ હશે એક વાર હજી. અરે વિજયભાઈ,
હવે આમાં નાખો એ સેવડો.
હાલો, હું પેંડા મૂકતો જાઉં.
આ હેઠું રાખ્યું હતું.
હેઠું હેઠું દેખાય હો.
સેવડો.
આવડે આ આ આ ખાલી હેઠું રખાય.
ઈ ભલે ને હેઠે હેઠે બગડે, હેઠે બગડે તો હાલે.
ઓલી પ્લેટ એ પ્લેટ નથી ને? આ સેન્ટિંગ
એ વજન નો થાય. આ એક ખોખું લેતો તો આખું. એને જ જેવું હો.
હાલે મેક દે અહીંયા.
ગણપતિ દાદાને પેંડો મૂકી દેવી.
સીધો ઢોળો થઈ ગયો.
વટાણા હા, વટાણા દાદા હોય.
પેંડા મૂકેલા હોય એમાં તમારું નાખજો.
હાલે હમણાં. ખોખું કાઢ. આલા બધા બીજી.
એમને માલું.
તો રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો વ્લોગ તો નથી, કેમ કે એનો એ જ વ્લોગ છે, પણ આપણે આજે આજ બીજો દિવસ બીજો દિવસ થઈ ગયો છે, એટલે બીજા દિવસે આપણે વિડીયો પાછો શરૂ કર્યો છે એના એ વ્લોગમાં. તો કાલે તો આપણે જો જ્યાં ઓપનિંગ હતું ને આપણે ગયા હતા ને આ પેંડાને એવું બધું ખાધું, બહુ મજા આવી ગઈ. અને આજે આપણે ગયા હતા કામે, તો જો કામેથી આપણે આવતા રહ્યા છીએ અને આપણે છોકરા હાટું બધું મરી મસાલો ભાગ લાવ્યા છે. અમારે રીતુલ જો ખાય છે. કાંઈ રીતુલ, શું ખાસ તું? શું છે? શું છે? હે, અમારે જ્યાં બધા છોકરા ભાગ ખાય છે. જો જો આવું બધું લાવ્યા છે. જો આકડિયા બિસ્કીટ, ખારા બિસ્કીટ છે. જો આ ગળ્યા ગળ્યા ટોસ
આમાં આવું છે.
ને જો આ નાન ખટાશ, જો આવું બધો ભાગ લાવ્યા છે.
મારે લઈ છે એકલી. આ બીજી લીધી બાઈને.
શું ખાવાનું
ખાવું નાન ખાઈ ખાવી ખાવી.
તું ઋષિકા?
ઋષિ બીજી લીધી.
હે ઋષિકા, બહુ ભાવે છે? અને જાનવી, તું શું કરે? નાન ખટાશ ખાસ? તને ભાવે કે ન ભાવે? તને રીતુલ ભાવે છે? આ મૂકી દે પેલા હેઠી જા, આમાંથી મૂકી દીધી. હાલ આ પેલા ખૂટવાડ.
હરખો બે.
તો સારું હાલો, જો આપણે બધો થોડોક આપણે ભાગ ને એવું બિસ્કીટ ને એવું ખાઈ લેવી. જાનવી હારું કાં જાનવી,
મેં દુખે છે.
શું દુખે છે?
કાપુ.
જાનવીને જો એ કે અહીંયા મને દુખે છે, ગાલ પસોલા થયા છે એમ કે છે. ગાલ પસોલા મતરાવવા પડશે ને હવે, તો મતરાવ્યા જો. તો સારું હાલો, હવે આજનો વ્લોગ મેં પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને Bye bye.
હવે બાય.
એ તો ટેંગે ટેંગે કરી દો એમને, એમ બોલ તો ખરો, હા બોલ તો ખરો, ટેંગે ટેંગે કે તો તું કરતો જાય ને જાતો એટલે એમ કરશે.
તું કે તો જા જા તું કે
ટેંગે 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 ટેંગે.
રીતુલ કરતો તું.
જા રસકા તું કે.
હાલો બધા એક હારે ઊભા રહીને ટેંગે ટેંગે કરો. હાલો આ બાજુ, આ બાજુ ઊભા રહે, આ બાજુ ઊભી રહે જાય ને. બસ સારું હાલો, બસ હવે.